ભાઈ માઇક પીવા આવી જવો. ભાઈ તમને એક એક્સિડન્ટ બતાવું ભાઈ. જો ભાઈ અહીંથી Galdhara કંઈક 7 કિલોમીટર. ભાઈ રસ્તામાં કંઈક આ રીતનું મળી. આ ડેમમાં મગર હલવાઈ ગઈ હતી અને આખો ડેમ ભાઈ ખાલી કરાવેલો છે. જુઓ ધરે જવાનો રસ્તો છે ધરો, અહીંયા આગળ તમને બતાવું. ભાઈ આ રીતની હાંકળું બાંધેલી હોય જુઓ. આ ગુનો છે, આ બહુ ઊંડો છે અને આમાં પણ કહે છે કે મગર છે એક. આ ગુનામાં કંઈક મારી દેવડા માછલા છે. જે કડેસલો ન જોયો હોય એ જોઈ લે. તો ભાઈ વિડીયો શરૂ કર્યા પહેલા મહાદેવ હર. અને અત્યારે જવાનું છે Galdhara, જે કંઈક અમારા ગામથી કંઈક 70-75 જેવું થતું છે. અમારા ગામથી કંઈક અમે 20 કિલોમીટર જેટલી ગાડી હાંકી નાખી છે. રસ્તામાંથી જ ચાલુ કરું છું જુઓ. અને ઓલા બે દેખાય છે એ પણ છે અમારી ભેગા. ખાંભા થાય છે કંઈક 8 કિલોમીટર અને અહીંથી લગભગ એ Galdhara થતું છે કંઈક 50-55 જેવું થતું છે. તો અત્યારે ફટાફટ નીકળીએ અને ટાઈમ તમને બતાવું, 11:30 થયા છે. અને ભાઈ લૂની તો તમે વાત જ પૂછોમાં, અહીંયા હોય તો ખબર પડે ભાઈ, બહુ લૂ પડે આ બાજુ તો. અને આ બાજુ બધા ડુંગરા જ છે જુઓ, સારી બાજુ ભાઈ નકરા ડુંગરા. અને હવે કંઈક 50 જેવું રહ્યું છે તો ભાઈ ફટાફટ નીકળીએ. તો ભાઈ આ ખાંભામાં લીંબુ સિકંજી ભાઈ પીવા ઊભી ગયા હતા. જુઓ રેડી છે ને
અરે કાંઈ ઘટે જ નહીં.
ભાઈ, એક નંબર ભાઈ લીંબુ સિકંજી. ભાઈ ગરમી તો અહીંયા વાત પૂછોમાં નકરી લૂઝ પડે. ખાંભા આવી છે જુઓ, કંઈક 3 ચોકડી પડે ત્યાં અમે ઊભા. અને 45 જેવું રહ્યું છે કાં, 45-50 જેવું રહ્યું છે. તો વિડીયોમાં રહેજો ભાઈ, બહુ મજા આવશે. અને લીંબુ સિકંજી પૂરી કરીને નીકળીએ અહીંથી ફટાફટ. કંઈક 12 વાગી ગયા છે. ભાઈ અહીંયા માઇક પીવા આવી જવો. તો ભાઈ લીંબુ સિકંજી પી લીધી છે. તો અહીં ચોકડીમાં જ આવે આ દુકાન. આ રસ્તો જાય સલાળા અને અહીંથી અમે આવ્યા છીએ. અને અહીંથી જવાય dhari. જો કંઈક 21 કિલોમીટર તમને દેખાતું હોય છે. અને ઓલા બે સામે પાણી પીવે છે, પાણીની બોટલ લેવા ગયા છે. સોડા બોડા પી લીધી અને જો ચેક કરો ડ્રાઈવર બદલી ગયો. ભાઈ તમને એક એક્સિડન્ટ બતાવું ભાઈ. જો ભાઈ ફોર વ્હીલનું થયેલું છે અને હજી ફોર વ્હીલ તમને બતાવું આગળ. ભાઈ બહુ ભયંકર એક્સિડન્ટ થયું છે અહીંયા, કંઈક 2-3 દિવસ પહેલાં થયેલું છે. જો ભાઈ ચેક કરો.
ફોર વ્હીલ છે ને ભાઈ, બહુ ડેન્જર એક્સિડન્ટ છે. તો ભાઈ આમાં બધી ઓલા બધા પીડા છે એના પુરજા. ભાઈ ફોર વ્હીલની હવે હાલત બગાડી નાખી. ભાઈ આવું કંઈક વાહન હાંકતા હોય તો ભાઈ ધ્યાન રાખજો, આપણી સેફટી પહેલાં. તમને એક્સિડન્ટ બતાવવા જ ઊભી રાખી હતી. ભાઈ આ ગામનું નામ તમને બતાવું, ખીચા. અહીંથી Galdhara કંઈક 7 કિલોમીટર અને અહીંથી dhari 1 કિલોમીટર. એટલે તમારે અહીંયા આવવું હોય આ જગ્યાએ Galdhara તો dhari સર્ચ કરજો મેપમાં, ગૂગલમાં dhari સર્ચ કરજો એટલે તમને મળી. અહીંયા ચોકડી જ છે આમ, એક આ dhari જાય અહીંથી આમ ને અહીંથી જાય Galdhara. ભાઈ રસ્તામાં કંઈક આ રીતનું મળી ગયું ભાઈ, અને શું કહેવાય ભાઈ મને કાંઈ ખબર નથી, હજી તો કંઈક બને છે આ. અને ભાઈ તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો. અને ભાઈ આવ થાકી ગયા. અને અહીંયા લુઈ ભાઈ બહુ છે, લૂની તો ભાઈ તમે વાત જ પૂછોમાં, બહુ લૂ છે.
And I've been dreaming on in my head like I've seen it. A life worth living is a life with meaning. I'll do what I love till my heart stops beating. I'm feeding this.
ભાઈ અહીંયા તમને હમણાં ખબર જ હશે ભાઈ, અહીંયા મગર હલવાઈ ગઈ હતી. જુઓ આ ડેમમાં મગર હલવાઈ ગઈ હતી અને આખો ડેમ ભાઈ ખાલી કરાવેલો છે. જુઓ આખો ડેમ ભાઈ ખાલી કરેલો છે. આ જુઓ આખો ભરેલો હોય નકર કંઈક સામે લગન પાણી, પણ આમાં મગર એક હલવાઈને મરી ગઈ, તમને ખબર જ હશે. અને હવે ફાઇનલી આવી જ ગયું છે, તમને અહીંથી બતાવું. જો આ દેખાય છે એ Galdhara છે. તો હવે આ ડેમમાં જ મગર હલવાઈને મરી ગઈ હતી. હજી હમણાં જ 2 દિવસ થયા છે કાં. તો ભાઈ ફાઇનલી પૂગી ગયા છે અને ગાડી મેકી દીધી અહીંયા, જુઓ પાર્ક કરી નાખી છે. અને કંઈક આ રીતની જગ્યા છે અહીંયા. જુઓ અહીંયા હું ત્રીજી વાર આવ્યો છું. અને આગળ અંદર તમને મંદિરના દર્શન કરાવું, ખોડિયાર માતાનું મંદિર છે. અને ભાઈ જુઓ કંઈક આ રીતનો ભાઈ ગેટ છે. અહીંયા બજાર છે અહીંની, તમારે કંઈક લેવું હોય તો. જો ભાઈ કંઈક આ રીતનું છે અહીંયા અંદર.
મંદિરના દર્શન કરાવી દીધા છે અને હવે જવાનું છે ભાઈ ધરો. ધરો છે નીચે અહીંયા નદીમાં, Galdhara કહેવાય ને ધરો, ખોડિયાર માતાનો ધરો. તો હવે ત્યાં જવાનું છે. જુઓ
બોલતા બોલતા.
જો ભાઈ તમારી રીતે વાંચી લેજો. અને ભાઈ આવો રસ્તો આવે જુઓ, ધરો, આ ધરે જવાનો રસ્તો છે ધરો. અહીંયા આગળ તમને બતાવું, એક નંબર છે ભાઈ જગ્યા અહીંયા. તમારે આવવું હોય તો ધારી સર્ચ કરજો મેપમાં, એટલે આ જગ્યા મળી જશે. ક્યાં જાવ છો ભાઈ? ધરો છે ત્યાં, ધરો. અને ભાઈ આ બેનું તમને ખબર ન હોય તો આ છે મારા કાકા અને આ છે મારો ભાઈ. તો ભાઈ અહીંયા બધા ટેકરીઓ કરી છે પથ્થરની, પથ્થરના બધા શું કહેવાય ઉપર ઉપર મેં કે ઘર આ રીતના ભાઈ. તો આગળ તમને ધરો બતાવું, પણ પેલા મંદિરે આપણે અહીંયા દર્શન કરતા આવીએ. જો ભાઈ દર્શન કરી લેજો. બિલકુલ ધરાની સામે છે આ મંદિર. જુઓ જો ભાઈ એના નજારા. તો ભાઈ હવે જવાનું છે ધરે, અમે તમને દેખાતો હોય છે ત્યાં જવાનું છે. અને ભાઈ આ રીતની હાંકળું બાંધેલી હોય જુઓ, કારણ કે અહીંયા નદી આવે તો એ કોઈ ઓલી બાજુ જાય નહીં. પેલા ઓલી બાજુ જવા નતા દેતા, પણ હવે જવા દે છે, એટલા માટે આ હાંકળું બાંધેલું છે. જો ભાઈ આ રીતની હાંકળું અહીંયા હોય, કારણ કે ભાઈ આની ઓલી બાજુ કોઈ જાય નહીં. એટલે ને ભાઈ આમાં બધે જો ભાઈ આવડા આવડા પાણા પસાડે એવા પાણા છે. જો ભાઈ ચેક કરો, આ રીતનું છે. અને ઉપર વળવાંગડા છે, નકરા વળવાંગડા કંઈક પક્ષી છે, તમે હરખાથી નિરખીને જોઈશો તો દેખાય. અને ભાઈ અત્યારે આ તમને ખબર હશે, આ ખૂનો નહીં પણ આની ઉપરનો મેં આગળ તમને ડેમ બતાવ્યો, એ કંઈક ખાલી કરેલો છે. અહીંયા કંઈક મગર, એક મગર ભાઈ મરી ગઈ હતી ડેમમાં આવીને, એટલા માટે આ ખાલી કરેલો છે. અને એટલે અહીંયા ઓછું પાણી આવે, નકર તો ભાઈ આમાં બધે પાણી જ નકરું આવતું હોય. જો સામેથી કે ઠેઠ અહીંયા લગન નકરું પાણી જ આવતું હોય. અને ભાઈ આ ખૂનો છે, આ બહુ ઊંડો છે. અને આમાં પણ કહે છે કે મગર છે એક. અને ભાઈ ભેગ જોવો કેવડી છે. અને ભાઈ આ ખૂનામાં કંઈક મારી દેવડા માછલા છે, કારક કારક નીકળે. અને અહીંથી જવાનું છે જંગલ સફારી. અહીંથી આગળ તમને આગળ ગેટ મેં બતાવ્યો હતો, ગેટ હતો એમાં જવાનું છે. તો વિડીયોમાં રહેજો ભાઈ, બહુ મજા આવશે. જે કડેસલો ન જોયો હોય એ જોઈ લેજો, હરખો થઈને મરી ગયો છે બસારો. અને ભાઈ જવો ભાઈ, ફોટોગ્રાફિક ચાલુ થઈ ગઈ છે. આવું તો આવડવાનું ગમે ત્યાં ચાલુ જ હોય.
એટલે ઓઇલ કરનું નહીં હો, તું કઈ કહેશો?
વચ્ચે ધીરી ભાઈ ગાય છે, ઓલી કોઈનું નથી કાંઈ એમાં.
એમાં કાંઈ નથી.
ન હોય ને તો મત બેસે. મોટું મત ક્યાં બેહું જોવો તો ચેક કરો ભાઈ. ભાઈ કેમેરામાં તો એટલું બધું ઝૂમ નથી થતું, આ ફોનમાં ઝૂમ કરેલું છે. ભેડામાં બેહું તો ભાઈ ચેક કરો ભાઈ, પ્રસાદી લઈ લીધી છે, તેણી વસાળે એક એક, તેણી વસાળે એક જ લીધી છે. અને હવે મળીએ પ્રસાદી લઈને. પ્રસાદી લઈ લીધી અહીંયા અને હવે અહીંયા પોરો ખાવા બેસી ગયા. અને વાહેનો નજારો ચેક કરો. અને હવે અહીંથી જવું ડાયરેક્ટ જ્યાં ઓલું શું કહેવાય એને, જંગલ સફારી. ત્યાં ભાઈ એક નંબર લોકેશન છે. અને હવે જવાનું છે અહીંયા જંગલ સફારીમાં જવો. અને અહીંનું ઉતારે તો વિડીયો થઈ જશે બહુ લાંબો, એટલે આ વિડીયો હું અહીંયા કરું છું પૂરો. આખો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આના પછીના વિડીયોમાં આ લોકેશન સાથે. તો જય હિન્દ, જય ભારત અને હર હર મહાદેવ હર.